નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 4 ચોથો મહિનો 2024, વાર ગુરુવાર. આજે આપણે કપાસના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલાં અમારી આ GUJRAT MARKET channel પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. rajkot 1300થી 1604, અમરેલી 1015થી 1583, સાવરકુંડલા 1351થી 1541, Jasdan 1400થી 1590 રૂપિયા, botad 1335થી 1652, મહુવા 985થી 1466, ગોંડલ 1101થી 1551, કાલાવાડ 1200થી 1572 રૂપિયા, જામજોધપુર 1325થી 1586, ભાવનગર 1265થી 1564, જામનગર 1000થી 1625, બાબરા 1250થી 1605 રૂપિયા, જેતપુર 650થી 1584, વાંકાનેર 1350થી 1625, મોરબી 1400થી 1620, રાજુલા 1000થી 1505 રૂપિયા, હળવદ 1250થી 1565, તળાજા 1100થી 1531, બગસરા 1200થી 1535, ઉપલેટા 1300થી 1565 રૂપિયા, ભેજાળ 1250થી 1586, ધારી 1200થી 1501, લાલપુર 1350થી 1507, ખંભાળિયા 1400થી 1550 રૂપિયા, ધ્રોલ 1348થી 1533, પાલીતાણા 1180થી 1511, સાયલા 1360થી 1470, હારીજ 1325થી 1580 રૂપિયા, વિસનગર 1200થી 1630, વિજાપુર 1251થી 1637, કુકરવાડા 1450થી 1536, ગોજારિયા 1535થી 1550 રૂપિયા, માણસા 1000થી 1626, પાટણ 1350થી 1609, થરા 1400થી 1485, સિદ્ધપુર 1251થી 1575 રૂપિયા. અને મિત્રો, અમારી આ GUJRAT MARKET channel પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજ તાજા બજાર ભાવ મળતા રહે.